હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવો હો તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ 22 માર્ચ 2024. અને જોઈ લ્યો, આપણા આ અત્યારે કપાવાળા ખેતરમાં સવડા હાંકવાનું ચાલુ છે. અને જે આપણે ઓલા કપામાં દવાનો છાંટવાનો વીડિયો બનાવ્યો તે જોઈ લ્યો, આ બાજુ રહ્યો તે કપાસ જોઈ લ્યો. એમાં કપામાં હજી ડ્રીપમાં પાણી ચાલુ છે. અને અહીંયા મારા ખેતરમાં અત્યારે સવડા ચાલુ છે. જોઈ લ્યો, હું તમને દેખાડું. વિડીયોના એન્ડ સુધી બની રહેજો. વીડિયો લાઈક કરી દો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આપણે આ દવા છાંટવાનો બનાવ્યો હતો તે આ કપાસ છે. આ બાજુ જોવા તમને દેખાય. અને આ પડખે તે આ મારું ખેતર છે, તેમાં અત્યારે સવડા હાંકવાનું ચાલુ છે. તો આપણા ખેતરમાં આ વર્ષે આ કપાસનું કેટલું ઉત્પાદન આવ્યું તે આપણે પછી વીડિયો બનાવશી. જોઈ લ્યો, આમ જુઓ, ઉટકેડે છે આખા સવડા, જુઓ. બસ, તો આ વિડીયોમાં એટલું જ તે. વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો.